આવવા તૈયાર ન હોય તો એના માટે થોડુંક કઈક કરો ને કોઈ સમાજના પાંચ આગેવાનો હોય પેલા ઈ પ્રયત્ન કરો સમાજ થી પાંચ આગેવાનો થી પતે છૂટાછા કર નાખ તો પેલા સમાજના પાંચ આગેવાનો સમાજના લગતું કામ એ બધું ગોઠવા પછી બધા અમને ફોન કરો ને અમારે તો બધા સીસોડા વાળું કામ હોય હા અહી તો યસ કા નો કા તડ કા ફળ હા એટલે અમારું બધું કામ કેવું હોય એવું હોય અમારાથી સમજે તો કાલે હું થાય ગયો નથી એટલે કાલે જાતિવાનસુખ પણ અમારી એટલે એ બધી આખી ઉંચ નીચનો ભેદ ઉભો થાય બાકી અમે તો તમે કયો નહી અમારે કાઈ મતલબ નથી અમારે તારે મારી જરૂર પડે મને ફોન કરજે હું આવીશ કોર્ટે જરૂર પડે તો આવીશ પોલીસ્ટેશન માં જરૂર પડે મને ફોન કરજે હું વાત દઉં છું ઓકે મારાથી બને પણ કાલે ઈ મેટર ઉભી નો થાય કે સમાજની અંદર બીજા ને ઓલું થાય સમજી તમે તો કેમ કે અમે કાર્યકર છીએ એટલે કાર્યકર પાસે તમારે જવું અને તમારે સમાજની અંદર નો ભેદભાવ હોય જાતિ ભેદભાવ હોય અમારે અમારે ક્યાં જવાનું હોય કે જેના ઘરે જાતિ ભેદભાવ ન હોય જેના ઘરે સમાનતા હોય જેના ઘરે બધા માન મળતું હોય અમારે જવાનું હોય તમારા ઘરે આવી એટલે તમારી કે તમારે તરફ દેવી અફડાઈ જાય એટલે અમારે મોત થયું એટલે અમારે તમારા ઘરે શું કરું આવીને ત્યાં શું કરું મધિરા વગાડવા આવી થાય કે તમારી પાસે કદર ન હોય તમારી પાસે કિંમત ન હોય તમારી પાસે માણાઈ ન હોય હવે અમે આવીને હાલ મને કરીને કઈ કરું

બીજા પ્રકાર ની મતલબ આપડે ઓલા આપડે જે નાના ભાઈ મોટા ભાઈ મોટા ભાઈ એટલે વેડુલા નહીં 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 હાથે દાતણિયા હા એમ કે આ ઉંચા ને ઈ તમે એની કરતા ઉંચા હા ઓલા જે વેડુલા છે એની કરતા તમે ઉંચા હા ઉંચા હા અને અમે અમે તમારી કરતા નીચા હમ હમ સમજાય ગયું એટલે અમે તમારી કરતા કેટલાક નીચા પડતા હોય છે ધર્મ થકી,

ஆஹ்

અમે કઈ તારીખ જેમ તને તું ધર્મ ની વાત કર એનું મન મને એક દોરો ખબર પડે કે તારી તમારામાં ધર્મ સમાયેલું છે દેવી નું અને તમે તમે ધર્મ થકી જો તમે અમારે તમારે ગમનિયા જાય તો તમને માં તમને સીગા મળે કેમકે તમે દેવી ધર્મ વાળા અને અમે ગમનિયા જાય તો અમારી પાસે મૂળ તો અમારી પાસે ધર્મ નમરે એટલે એમ થાય એટલે આપણે તારા શું આપડે પ્રોબ્લેમ હતો

હા એ દે ઉસુ પડે ને હા અલે માતાજી ની ચપટી લેવાની પહેલા વચન લીજી કે મારી મારી જો કદાચ કાળી વેલ ની દેવો અને મારી મેં છે ને મનસુખભાઈ રાઠોડ નો ફોન કર્યો તો અને મારી જો આ વાત માં તને કઈ વાંધો નો હોય તો મારી પહેલી જ ચપટી એક વચન દે પહેલી જ ઓ ભાંગ ભાંગતું નહીં હા અને ડોડની જાળ દન મારી જો કદાચ બોલ્યા પછી બીજું બોલ અને મારી બાઈ જો ત્રીજો દિયે પાછી નો આવે

તમાડી જગટમાં કદા સમજો વહમી વેળા આવે અને માડી જો ખમામાં ખોટ પડે ને તો તો બાપ આજ મારી મેલડીને કોઈ તાજમ નો કરે ભાઈ એમ જો વાત મે તો માન દઈ એટલું કરી કે અમે સુરા શેરા કઈ નોતા ને તો હું ને આવું કરીશ ને આવો નો રહીજે ભાગ્યાજી આપડે કઈ મેલડી તમારે મસલ ની આવે ને મસણી મેલડી છે કે ઉગતોની મેલડી છે કે વિહટ મેલડી છે અમારે વીસ આવે તો વીસ એ બોકડો ના ખાય એને પાડો સડે એટલે અમારે અમારે અહીંયા શ્રીફળ નું છે બરોબર આ તો માં નહીં નકર પા નકર વીસ જ મેલડીને પાડો સડે આ આ ઉગતા પોર ની મેલડીને બોકડો સડે હા હડકાઈ ને કૂતરા સડે હા એ છે સમજી ગયા હમ અને જે હવા વેત ની નાગણી હોય એને નાગણી માં ધરવાના હમ હા એટલે બધી માતાજી ના જેટલા સ્વરૂપ ધારણ કર્યા ને એવા દેવ લેવાના ને એવા એને જનાવર દેવાના અમે ગાવા જઈ મારી હવા વેતની નાગણી જો મારી કદાચ આજ મને જેલના તાડા તોડાવે ને તો મારી મેલડી તો મારી જગત માં કદાચ

હા એટલે સુટા સેટા મઢક કહેજો ને કોર્ટે તો ત્યાં પાછું તાવો બાવો નહીં કરવા દે સીઠું સફેદ લુગડા મઠક ગમે કોર્ટે તો ની અંદર જાવ બંધ કરીને જવું પડે કેમકે મર્યાદા રાખવું સમજી ગયો અને દેવ મર્યાદા ન રાખો કે અહીંયા તો બોકડા પાડે કુકડા દેવ નો વાંધો ન હોય એટલે કઈ તમારો નિયમ ન આવે સમજો તારું આખું નામ કીધું

એ તો આપણે પૂછવું પડે કે જો તમારે ગમે ત્યાં દેવી પૂજક ના છોકરા ને ક્યાંય accident થાય કે લાગી જાય ને હમ અને પગ બગ ભાંગી જાય ને તોય પહેલા માતાજી ને રજા લેવાની કેમ કે ગાડી માં બેસાડો ને માતાજી ને પૂછ્યા વગર એકસો આઠ માં નાખી દયો તો પાછું ત્યાં ઓપરેશન સરખું નો થાય હમ કેમ કે દેવ ને પૂછ્યું ના હોય તો ઓલા doctor ને ખબર ના રહી હમ કેમ કે નકર એ steel નો હરિયો નાખવાનો હોય ને ઓલો સેન્ટિંગ નો નાખી દયો તો દેવ ને ત્યાં આડી પડી હમ એટલે શું થાય, ધર્મ નું શીખવાડ્યું અને ડોક્ટર નું શીખવાડ્યું અને હજી તને કઉ છુ દેવ ની રજા લીધા વગેરે કઈ કામ કરશો તમે સક્સેસ નહીં જાવ કેમ કે આપડે દેવી શક્તિ વાળા છે

હા અને ભુવન ના દાણા નાખે તો વજન નાખે એટલે અહીંયા કામ થાય સમજો તો શું અટણ વાયુ વેગે દાણા ની શક્તિ અહીંયા નાખો ને સારું થાય આમ તમે દીવામાં દિવેલ પૂરો એમ કામ થાય હમ સમજી ગયો આ મારું બધું હાલે છે ને એ દેવ નહીં હિસાબ હાલે પણ આ છે ને એ ઓનલાઈન દેવ છે તમારે મઢ ની દેવ છે ને મેં તો યુટ્યુબ માં મઢ બનાવ્યું છે હા એમાં મારી દેવ મઢ માં બેઠી હોય હું જઈને ખમકારો કરું ને એટલે સીધી youtube માંથી આવે કેમ કે આ ઓલા નીચે મઠ બનાવે ને એટલે ઉતરવા મેળ નો આ તો google માં બનાવવું પડે google જોયું એ હમ જોયું તે google હા ah. google અ ની અંદર youtube આવે હા ની youtube અંદર મઠ બનાવવાનું એટલે ઈ અધર રે આકાશમાં હમ અને ઈ ટાવર માથે થી આવે

ત્રણ ત્રણસો રૂપિયા સાડી ત્રણસો રૂપિયા મહિનાના લીયેલ નું એટલે એક મહિનો આવે પછી પાછો મહિનો આવે એટલે પાછો તારે નિવેદ કરવાના હમણાં રિલાયન્સમાં આપડે અંબાણી પરિવારના છોકરા નો લગ્ન અનંત અંબાણીના ઈમા થોડોક પૈસો વધ્યા હમણાં બસો કઈક અઢીસો રૂપિયા એસી માં હવે ત્રણસો સાડી ત્રણસો કરી કે માતાજી નો થોડોક પરસો વધ્યો કે ન્યા એને નિવેદ કરવા પડ્યા ને એને નિવેદ કર્યા બહુ મોટા નિવેદ ઈને ઓછામાં ઓછા કરોડો રૂપિયાના નિવેદ કર્યા માતાજીને હા એટલે ઈના પૈસા આપણે વધી વધ્યા થોડાક એટલે દર મહિને અટલ સાડી ત્રણસો રૂપિયા દેવાના હા એટલે એ જે એનું આખું ખાતું આવે તો ગમે ત્યાં જાય ત્યાં બધે ટાવર આવે જીઓ નો હા ઈ ઈ ધીરુભાઈ અંબાણી આપડે છે ને ભાઈ અનંત અંબાણી ના લગન થયા ને એમાં દેવ ના નિવેદ થોડાક એને બે દેવ વધ્યા એટલે ખાતું વધ્યું એટલે એને લગન કર્યા ને રાધિકા એ હમ એમાં એને પસાર રૂપિયા વધારી દીધા હમ કેમ કે બે સડાવ દેવ મુકા તા એટલે ઈ દેવ ની અંદર થોડુક એને પૈસા વધ્યા એટલે હારી તંશો થઈ ગયા એટલે અમારે દર મહિને તારા માતાજી ને નિવેદ કરતી છે એટલે મારી મેલડી તારા મોબાઈલ મારવા કરશે હમ હા જો બેલેન્સ નહી કરાય તો માતાજી કોઈ ને બાપ કીધે આવશે નહિ પસંદ નો કેતો હમ હા પછી વસંદના એક તોય નહિ આવે કેમ કે અમારી માતાજી બોલતા તો હવે

જો તારી માતાજી અભડાતી નો હોય તો મને વાત કરજે હા અને પેલા માતાજી ની રજા લેવાની તમારી કરોડો ગુના કર્યા હોય

ઠીક છે ઠીક છે એની ખબર પડે આ બધું આપડે લગભગ તમારે વારો છે પણ તો તો જાવ નો કેતા ક્યાં કરવા છે કરવા છે તો એને હું તારી બાઈ છે હે તારી ઘરવાળી છે હા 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 તારી ઘરવાળી નામ શું પૂજા હે પૂજા પૂજા એટલે

હા આપણે યુટ્યુબ માં મૂકી તને કે વાંધો ન દે ને એટલે યુટ્યુબ માં મેં બોલ્યું હા યુટ્યુબ માં મૂકો પડે ને આપડે આતો અમારે અમાર જ કારણ તને કહું તો શું ઓનલાઈન મેલડી આર વાત કરે શું હું માતાજી નો પઢિયાર ભુઓ છું હા એટલે જો તારે ઘરે આવું તો તારે દેવ વહડે છે પણ યુટ્યુબ માં કદાચ આવું ને તો ઈ આપણેને કઈ વાંધો ન હોય તો દેવ દેવને વાંધો ન આવતો સમજો હમ એટલે આપડે કોઈ પાણી પીવા નઈ કાઈ નઈ અને આપણે યુટ્યુબ માંથી હારે પતિ ગઈ હમ હા અને જો ઘરે આવી જાય તો આપણે વાંધો પડે અને તમે આજે ઊંચી જ્ઞાતિ માં આવો અને અમે તો તમારી કરતા નીચા આવીએ એટલે અમે તારા ઘરે હું તો પી લેવાય મને કઈ વાંધો નહીં હું તારા ઘરે ચા પી લઈશ પણ તમે અમારા ઘરે નો પી શકો સમજો એમ તો પી લો મારી માતાજી પાસે તારે આવવું હોય તો તારે આના ઘરે સાફ એવી પડે વાલ્મિકી ના ઘરે અને અમારા ઘરે મારી માતા નું કેણ એવું છે અમારે મારી જે ઈટી ની મેલડી છે ને એનું કેણ એવું છે પેલા તું સાફ પી પસંદ મારી દેવ બોલે થી પછી મારા પૈન માં આવે અને તઈ ઉપકા લે એ મારી તારો પેલો ઉપકો થાય લાખ નો દેવી એ દૂધડા બગલા એ દૂધડા આપી લે બગલા હે બગલાની દેવી અરે અણદા દેવી રે એ ભાઈ મારી સંધણ લાવો એ મેલડી મારી ભગર લાવો રે એ ભગલા ની મારી ભગા ની સંદણ લઈ ગયો આ આજ નો રાજા હમ આવું હતું ને હમ તો પછી મને કેટલું આવડે તો વિચાર એ મજરો લેજો મજરો લેજો મજરો લેજો માણેક ચોક માય

માંડવડા રોપાવો રે આજે માંડવા રે રોપ મારા મઢડાની ની મોર આપેલું રે પૂજન કોનું કરીએ એ મારા ગણેશ દેવ ના રે એ મારા માંડવા રે રોપાય મારા મઢડાની ની મોર

કદાચ એમાં ગમે થાય અને બાપ કદાચ મારી મેલડી તોડાવે હા પછી ભલે લીડા નીકળી જાય મૂકવાનું નહીં જ હું શકું કઉ છું બરોબર એ તમને આ કોનો સોદ લઈ હા હવે આપણે તાલુકોtaro ક્યો ક્યો તાલુકો ભાવનગર તાલુકો ના જિલ્લો જિલ્લો ભાવનગર તાલુકો ને પોરવાળા કમ્પ્લીટ થઈ అరు నాము కిరుం తా నామ లక్షుమన లక్షమన లక్షమన బైం అకు నాము మంజి బైం మంజి బైం మిచపరా మిచపరా దేవి పూచకాండ్

पूजा पूता भी नहीं आता गूजे ये नहीं आते आई नहीं के आ नहीं है मामतर में इनाम इनाम पर बिल क्या हनिया है क्या हनिया जाहनिया ओ क्या बात है ये हालराज कोरीज हूं ক্ারে করালেদ ঈক্ালে একে গারারে মকে য়ালের সির এরে কোড়ে টের